બોટાદ માર્કેટિંગ યાર્ડની કરદા પ્રથાની સામે થયેલું આંદોલન હિંસક બન્યું, જેમાં 85 લોકો સહિત આમ આદમી પાર્ટીના નેતાઓ Raju Karapda અને પ્રવીણ રામ પર નામજોગ ફરિયાદ થઈ ત્યારે હાલ માહોલ શાંત બન્યો છે. ત્યારે Raju કરપડાનો ખેડૂતોને સંબોધિત કરતો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તેઓ ખેડૂતોને અત્યાચાર અને શોષણનો વિરોધ કરવાનું કહી રહ્યા છે. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું છું તમારી સાથે ચિરાગ વર્ષાબેન. ગુજરાતના રાજકારણમાં ઘણા દિવસોથી કરદા પ્રથાના વિરોધમાં આંદોલન ચાલી રહ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા Raju કરપડાની આગેવાનીમાં ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં થતા શોષણનો વિરોધ કરી રહ્યા છે અને હળદર ગામમાં અચાનક આંદોલન હિંસક બન્યું. તેમાં હજુ તે તપાસનો વિષય છે કે આંદોલન હિંસક બનવા પાછળ જવાબદાર કોણ છે. રાજનૈતિક પાર્ટીઓ Aam Aadmi Party અને તેના કાર્યકરોનો દોષ માની રહ્યા છે, ત્યારે પોલીસ પણ Raju કરપડાના આક્રમક ભાષણનો ઉશ્કેરાટ માની તેમની સામે ગુનો દાખલ કર્યો છે. હળદર ગામમાં થયેલા હિંસામાં નિર્દોષ ખેડૂતો ફસાયા હતા અને તેમનું કહેવું છે કે પોલીસે ઘરમાં ઘૂસીને લોકોને માર મારી ધરપકડો કરી હતી. એવામાં Raju કરપડાએ એક વિડીયો મૂક્યો છે, જેમાં તેઓ ખેડૂતોને ફરીથી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું આહવાન કરી રહ્યા છે. પહેલા સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
નમસ્કાર સાથીઓ, હું આપનો Raju Karapda. બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કડદા પ્રથા બંધ કરાવવા માટે જે લડાઈ લડ્યા ગુજરાતની જનતાએ જોયું. બોટાદની અંદરથી જે ખેડૂતોએ સંગઠિત બની વર્ષોથી યાર્ડની અંદર જે ખેડૂતો લૂંટાઈ રહ્યા હતા એની સામે અવાજ ઉઠાવવાની કોશિશ કરી. ક્યાંક ને ક્યાંક યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોને લૂંટનારા વેપારીઓને બચાવવા માટે જે લોકો મેદાને આવ્યા એ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું છે. ખેડૂતોની સાથે મને અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામને કેવી રીતે જુઠ્ઠા કેસમાં ફસાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે આ પણ ગુજરાતના ખેડૂતોએ નરી આંખે જોયું. દોસ્તો, આજે એ વાતની મને ખુશી છે કે બોટાદ માર્કેટિંગ યાર્ડની ઘટના પછી અનેક માર્કેટિંગ યાર્ડની અંદર જ્યાં ખેડૂતોના ખિસ્સા કાપવાનું કામ થતું હતું, જ્યાં ખેડૂતોને પાકના પૂરતા ભાવ નથી મળતા, ત્યાં ખેડૂતો અવાજ ઉઠાવતા થયા છે. હું તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ખેડૂતોને બચાવવા માટેની લડાઈમાં પરિણામ જે પણ આવશે એ મને ને પ્રવીણભાઈ રામને મંજૂર છે. જેલમાં રહેવું પડશે, ગમે એટલો ટાઈમ રહેવું પડશે, અમને મંજૂર છે. પણ તમામ ખેડૂતોને વિનંતી કરીએ છીએ કે જ્યારે પણ માર્કેટિંગ યાર્ડમાં જાઓ છો અને તમને પૂરતો ભાવ નથી મળતો, તમારા પાકનો કડદો કરવામાં આવે છે, તમારી સાથે છેતરપિંડી કરવામાં આવે છે, તો ત્યાંથી અવાજ ઉઠાવજો. કમસે કમ વિડીયો બનાવી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવું થતું હોય એ ગુજરાતના ખેડૂતો સામે મૂકજો.
તમામ ખેડૂતોને વિનંતી છે, પરસેવો પાડી અને મોંઘા મૂલો જે પાક આપણે તૈયાર કરીએ છીએ, આ પાકને મફતના ભાવે નહીં વેચતા. ગાંધી ચિંધ્યા માર્ગે શાંતિથી રજૂઆતો કરજો, શાંતિથી સવાલ ઉઠાવજો અને જ્યાં જરૂર પડે ત્યાં ખિસ્સામાંથી મોબાઈલ કાઢી અને જે માર્કેટિંગ યાર્ડમાં આવી રીતે ખેડૂતોના ખિસ્સા કપાતા હોય એ માર્કેટિંગ યાર્ડને ગુજરાતના ખેડૂતો સામે ઉજાગર કરજો. આપ સૌનો નાનો ભાઈ Raju Karapda આપ સૌને મારા તરફથી જય કિસાન. આવનાર સમયમાં જે લડાઈ લડવાની થાય આપણે લડીશું અને મારા ખેડૂત ભાઈઓ વતી હું અને પ્રવીણ રામ લડશે. આપ સૌને વિનંતી છે કે જ્યાં જ્યાં પણ અન્યાય થતો હશે ત્યાં અવાજ ઉઠાવજો. જય કિસાન.
હળદરમાં બનેલી હિંસા બાદ આમ આદમી પાર્ટીના નેતાઓ અને કાર્યકરો વિરુદ્ધ ગુનો નોંધાયો અને તેઓ ભૂગર્ભમાં જતા રહ્યા. જ્યારે જગતનો તાત હળદરના રસ્તાઓ પર લાઠીઓ ઝીલી રહ્યો હતો. કોઈ પણ આંદોલન હોય, જો તે હિંસક બને ત્યારે તે આંદોલન ત્યાં ખતમ થઈ ગયું હોય તેમ જ કહેવાય. તે માટે આપણે અસહકાર આંદોલનનું સ્મરણ કરી શકીએ છીએ. જ્યારે કોઈ નેતા ખેડૂતો માટે લડતો હોય અને તે આંદોલન હિંસામાં ફેરવાય ત્યારે તે નેતા પર સવાલ થવો સ્વાભાવિક છે. કોઈ નેતાને આપણે લાકડી ખાતો જોયો છે? શોષણ સામે અવાજ ઉઠાવતો જો આંદોલનકારીઓ હિંસક બને તો તે નેતૃત્વમાં કોઈ ખોટ હોઈ શકે. હિંસાનો માહોલ શાંત જ થયો છે અને બીજા વિડીયોમાં ખેડૂતો માટે બની શકે ત્યાં સુધી જેલમાં રહેવાની તૈયારી બતાવનારા નેતા ખેડૂતોને વિડીયો બનાવવાનું કહે છે કે જ્યાં અન્યાય થાય ત્યાં ગાંધીજીના માર્ગે વિરોધ નોંધાવો અને ખૂન પસીનાથી પકવેલા પાકને મફતના ભાવે ન આપો. જોઈએ આ આંદોલનમાં ખેડૂતોને કેટલો ન્યાય મળે છે. કોઈ પણ હિંસક વાતમાં આવીને કોઈ એવું પગલું ન ભરાય જેથી સાચી લડાઈ દબાઈ જાય અને આંદોલન ઊંધા રસ્તે પહોંચે. તમને આ સ્ટોરી જો પસંદ આવી હોય તો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને તમારું આ મુદ્દે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને આવા વિશ્લેષણવાળા સમાચાર માટે જોડાયેલા રહો સ્વમાન સાથે. નમસ્કાર.